નમસ્કાર, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાંસદ હેમામાલીની મથુરા પ્રભુ શ્રીદ્વારકાધીશ રાજાધિરાજ મંદિર ખાતે પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશકુમારજી મહારાજ શ્રીના આશીર્વાદ લઈ ભાવવિભોર. તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્ય પાદ ગોસ્વામી એકસો આઠ શ્રી ડોક્ટર વાગીશકુમારજી મહારાજ શ્રી હાલ મથુરામાં છે, ત્યારે ફિલ્મ અભિનેત્રી અને સાંસદ હેમા માલિની પ્રભુ શ્રી દ્વારકાધીશ રાજાધિરાજના શયનમાં અલૌકિક દર્શન કરી પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશકુમારજી મહારાજ શ્રીના ચરણોમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કરી આશીર્વાદ મેળવ્યા હતા. જે અંતર્ગત પૂજ્યશ્રીએ સાંસદ હેમા માલિનીનું પ્રભુના છબી આપી ખેસ ઓઢાડી વિશિષ્ટ બહુમાન કરવામાં આવ્યું અને પૂજ્યશ્રી અને સાંસદ વચ્ચે મથુરાની વર્તમાન પરિસ્થિતિ અને સમસ્યાઓ અંગે મુક્ત મને ચર્ચાઓ કરી અને મા યમુનાના નીર કાયમી ધોરણે સ્વચ્છ રહે તે અંગે પણ પૂજ્યશ્રીએ સાંસદ હેમા માલિનીનું ધ્યાન દોર્યું. સાંસદ હેમા માલિનીએ પણ મથુરા અને વ્રજની સમસ્યાઓને સત્વરે ઉકેલવા માટે ખાતરી ઉચ્ચારી. રાજાધિરાજ મંદિરમાં પ્રભુ શ્રી દ્વારકાધીશ મંદિરમાં અલૌકિક દર્શન કરી મંદિરની સુચારુ વ્યવસ્થાની મુક્ત કંઠે પ્રશંસા કરતા જોવા મળ્યા. પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશકુમારજી મહારાજશ્રીના આશીર્વાદ લઈ અહોભાગ્યવાન બન્યા હતા. બ્યુરો રિપોર્ટ નિસાર મહેંદી સાથે હઝરત ખાન.